જામનગરમાં મહાકાય અજગર જોવા મળ્યો. જામનગર વન વિભાગના કંટ્રોલ રૂમને જાણ થતાં કે જામનગરના નજીકના વિસ્તારમાં મહાકાય અજગર જોવા મળી રહ્યો છે, ત્યારે વન વિભાગના કર્મચારી કમલેશભાઈ પિંડારિયા અને મયુરભાઈ નાખવા તાત્કાલિક એ સ્થળ ઉપર દોડી ગયા હતા અને આ મહાકાય અજગરનું સફળ રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. જામનગર તેમજ આસપાસના વિસ્તારોમાંથી અજગર ઓછા જોવા મળતા હોય છે, ત્યારે જામનગર વન વિભાગના કંટ્રોલ રૂમમાં આ જાણ થતાં જ કર્મચારીઓ તાત્કાલિક એ સ્થળ ઉપર દોડી ગયા હતા અને આ જે મહાકાય અજગર છે તેમનું સફળ રેસ્ક્યુ પણ કર્યું હતું. આપને જણાવી દઈએ કે જામનગરના નજીકના જ વિસ્તારમાં આ મહાકાય અજગર ચડી આવ્યો હતો, જ્યારે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા સફળ રેસ્ક્યુ કરી અને આ મહાકાય અજગરને પ્રકૃતિના ખોળે મૂક્યો હતો. અંદાજે 8થી 9 ફૂટ લાંબા આ મહાકાય અજગરને પકડવામાં સફળતા મળી હતી. જ્યારે આ મહાકાય અજગરનો રેસ્ક્યુનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન ગુજરાતની ટીમ પાસે પણ આ વીડિયો પહોંચ્યો હતો અને One Gujarat ડિજિટલ મીડિયાની ટીમ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરતા આ વીડિયો જામનગર નજીકના વિસ્તારમાં જ હોવાનું જણાઈ આવ્યું અને તાત્કાલિક One Gujarat ડિજિટલ મીડિયાએ વન વિભાગને સંપર્ક કરતા વન વિભાગના કર્મચારી કમલેશભાઈ પિંડારિયા સાથે મુલાકાત કરી અને આ સફળ રેસ્ક્યુ અંગે માહિતી મેળવી હતી. જોઈએ ખાસ અહેવાલ.
હાલે. ક્યાં મોટું ક્યાં છે?
ચાલુ રાખજો.
જો, જો, ઉભી રહી. કોથળો લઈ લ્યો, કોથળો લઈ લ્યો, કોથળો લઈ લ્યો.
ના ના,
ઉભી રહી.
વીડિયો આપણામાં વીડિયો લાગે, મારે નથી ઉતરવું.
જો, જો. એટલે કહું, કોથળો લઈ લ્યો ને, કોથળો લઈ લ્યો. લાવો એ કોથળો લાવો માથે.
હાલ્યો.
ઉભી રહી, કમલેશભાઈ.
કોથળો તમે હાથમાં રાખો મયુરભાઈ.
ઉભી રહી, જા. ઉભી રહી, રિટર્ન આવે છે.
ના નહીં, આગળ વયો ગયો છે, આગળ વયો ગયો છે
ઉભી રહી, હા.
આગળ વયો ગયો.
મયુરભાઈ, આગળ વયો ગયો.
જોજા.
લઈ લો કમલેશભાઈ, બધું કોથળો.
હા હા, કઈ વાંધો નહીં. બત્તી કરજો ભાઈ આ બાજુ.
લાઈટ રાખજો, લાઈટ રાખજો. હાલો, હાલ્યો.
હાલી.
તો પગડ ભાઈ, પગડ પગડ.
કઈ બાજુ? તમારા પગમાં જ હાલ્યો કોથળો.
હા ઈ, હા ઈ.
ઉભા રહ્યો ને ભાઈ નિશાન.
હમ. આવી ગયો. હમ
લઈ લો, ઉપર લો.
હમ હમ. બે પિક કરી મારી એમ.
રેડી? બસ એ રીતનું રાખો. લઈ જાઓ, આગળ લઈ જાઓ, આમ બહાર લઈ જાઓ.
પેલા બારે કાઢી દીધું, બારે કાઢી. હવે લેવા લઈ લે, સીધો કરી નાખો પેલા. આખો સાઈઝ લઈને વરી વરી વરી.
લઈ જાઓ, લઈ લો. બસ
હા,
કેટલા ફૂટનો?
છે 9
સમથિંગ 6 ફૂટ, 7, 7, 8 ફૂટનું છે.
વધારે છે.
8 ફૂટ, 8-9 ફૂટનો હોય.
8 ફૂટ કોઈ વાંધો નહીં.
આજે આવજો પેલા પૂછ.
મૂકી દો, તમે મૂકી દો ભાઈ, તમે દૂર વહી જાઓ.
છે ને પેલા ઊંધું જવા દે, ઊંધું જવા દે, ઊંધું. એ લઈ ગયો કમલેશભાઈ, ઊંધું જવા દે, નીકળી આવે બહાર.
આ ફૂફાડા જ નથી મારે, અજગર છે ભાઈ, ખરાબ નથી.
ઊંધું જવા દે, ઊંધું ઊંધું. અને હાથ પછી આમ જો મોટું પછી સારું છે, લઈ ગયો હું.
બહાર નીકળે.
હા બસ, વજન હું આજે વધી જો જો
કરે છે. રેડી?
અરે જો, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
આ તમે ઉપર ન લ્યો. મૂક દઉં, મૂક દઉં.
હો, હા, હવે મારે.
દર્શક મિત્રો, જામનગરની આસપાસમાં જે અનેક સરીસૃપો નીકળતા હોય છે, તો તેમાંનો એક paython અજગર એ જામનગરના જે નજીક વિસ્તારમાંથી ગઈકાલે રેસ્ક્યુ થયો હોય એવો વિડીયો એક One Gujarat ટીમની પાસે આવ્યો હતો. તો ખાસ કરી અને આ વિડીયોની જે પુષ્ટિ કરતા આ વિડીયો એમાં જાણવા મળ્યું છે કે આ જામનગર વિસ્તારનો જ વિડીયો છે અને જે રેસ્ક્યુ કરનાર છે તે વન વિભાગના જે કર્મચારી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, ખાસ કરી અને એમની ટીમ દ્વારા જે paython છે એ રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. તો અમે એ વિડીયોની પુષ્ટિ કરી અને જે વન વિભાગના જે કર્મચારી છે ખાસ એમની મુલાકાતે આવ્યા છીએ અને હાલ આપણે સાથે જે કર્મચારી છે કમલેશભાઈ પિંડારિયા, ખાસ આપણે એમની સાથે વાત કરીશું. કમલેશભાઈ, ખાસ કરી અને જે એક વિડીયો અમારી પાસે One Gujaratની ટીમ પાસે આવ્યો છે અને જે વાયરલ વિડીયો છે કે જે paython છે એનું જે રેસ્ક્યુ કરતા હોય એવો વિડીયો આવ્યો છે, તો ખરેખર જામનગરની આસપાસ આવા જે paython અજગર છે તે ઓછા જોવા મળતા હોય છે. તો આપણે જે રેસ્ક્યુ કર્યો છે તો ત્યાં કે જામનગરથી કેટલા નજીકના વિસ્તારમાં જે paython હતો અને કેવી રીતના આપણે રેસ્ક્યુ કર્યો?
ગઈકાલે જ અમને ફોન આવેલો અમારા કંટ્રોલ રૂમમાં ફોરેસ્ટમાં કે ભાઈ જામનગરથી નજીકના 10 કિલોમીટરના એરિયાની અંદર જ વિસ્તાર છે, તો ત્યાં એક અજગર જેવું કંઈક સાપ અમને દેખાણો છે. એના માટે અમને ફોન આવેલો, જેથી કરીને હું અને અમારા મયુરભાઈ નાખવા છે જે રેસ્ક્યુઅર છે અમારા સાથે મિત્ર પ્રકૃતિની, હું અને મયુરભાઈ નાખવા બંને ત્યાં ગયા, જોયું તો બધે વિસ્તારમાં સર્ચ કર્યું, જોયું તો જે ભારતીય અજગર જાડીદાર, જે ઇન્ડિયન રોક પાયથન કહેવાય છે, જે વન વિભાગના નીતિ, વન વિભાગના જે વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ મુજબ જે રક્ષિત પ્રાણી છે, રક્ષિત સરીસૃપ છે અને એ એકદમ રેર અને ઓછા જોવા મળતો વિસ્તારમાં આપણે જામનગરના, તેનું રેસ્ક્યુ કરી અને ત્યાં જે લોકો હતા સ્થાનિક લોકો તે ખૂબ ગભરાઈ ગયા હતા, એટલે એમને સમજ આપવામાં આવી કે આ કોઈ ઝેરી સાપ નથી, પણ એક સરીસૃપ છે, નિર્દોષ પ્રાણી છે સાવ અને રેર જોવા મળે છે. એમને આપણે મારવા ન જોઈએ, એમનું રક્ષણ કરવું જોઈએ. ક્યાંય પણ આવી હાલતમાં દેખાય અથવા ફસલ ઇન્જર્ડ અથવા ઘાયલ હાલતમાં દેખાય તમારા ફોરેસ્ટ વિભાગનો તમે સંપર્ક કરી શકો. એ બાબતની સમજ આપી અત્યારે રેસ્ક્યુ કરેલો પાયથન અમે અત્યારે કુદરતી રિલીઝ પણ કરી દીધો છે, કુદરતી આવક.
જે આ પાયથોન આપે કાલે રિલીઝ કર્યો, એ પાયથોન કેટલી સાઇઝનો હતો અને એની અંદાજે એજ કેટલી હતી?
એ પાયથન અમે રિલીઝ કર્યો એટલે અમે રેસ્ક્યુ કર્યો તો અમે કેટલી તપાસેલી બાબત કે સમથિંગ 8.5થી 8.75 ફૂટની એમની હાઇટ હતી અને એ આ વિસ્તારની અંદર ઓછા જોવા મળે છે, પણ વરસાદના નદી નાળાના લીધે આગળ વિસ્તાર છે જે લાલપુર એરિયા છે, અમારા જામજોધપુર એરિયા છે ફોરેસ્ટના, તેમાં પાયથન થોડા ઘણા જોવા મળે છે. તો કદાચ ત્યાંથી એ જગ્યા પરથી પણ નદીની અંદર અથવા પાણીમાં આ બાજુ આવી ગયેલો હોય એવું અમને જાણવા મળેલ.
આ પાયથનનો આપણે જે રેસ્ક્યુ કર્યું છે, તો પાયથનના રેસ્ક્યુ કરતા ઘણી વખત આપણે જે કોબરા છે કે કોઈ બિગ જે હોય છે, તો એના માટે ખાસ આપ જે અજગરનું રેસ્ક્યુ કરવું અને એમાં કેટલી કેવી રીતના કરતા હોય છે?
કોઈ પણ સૃષ્ટિની અંદર કોઈ પણ એવો જીવ નથી હોતો કે જેમ તમે એને ડિસ્ટર્બ ના કરો ત્યાં સુધી તમને ડિસ્ટર્બ કરે. ઘણી વખત અમે કોબરા સાપમાં, રસલ વાઇપર છે, કોસ્ટલ વાઇપર છે, જે ભારતમાં પહેલા નંબર ઉપર ગણાતા ઝેરી સાપો છે, એમના પણ રેસ્ક્યુ કરતા હોઈએ. તો ત્યારે ખાસ આપણી સેફ્ટી પ્લસ જે પ્રાણીનું રેસ્ક્યુ કરો એની સેફ્ટી, એને ડિસ્ટર્બ ન થાય એ રીતનું તમે રેસ્ક્યુ કરો તો તમને કંઈ જ નથી કરવાનું, પણ સેફ્ટી પહેલાં. અને પાયથન છે તો કોઈ ઝેરી સાપ નથી, એ નથી કોઈ ઝેરી એની અંદર ઝેર કોઈ જાતની જોવા મળતી, માત્ર ને માત્ર પોતાની તાકાત અને જીવતા ગળી જાય છે એના દાંતથી, એટલે ઝેર હોતું નથી. જે પોતાના ખોરાકને ગુંગળાવી એકદમ વીંટાળી અને પોતે ગુંગળાવીને મારી નાખે છે, પછી એનો શિકાર કરે છે, આરોગ્ય છે અંદર. એટલે પાયથનના રેસ્ક્યુમાં તો ખાસ એ બાબત એના મોઢેથી પકડવાનો પડે છે, મોઢેથી પકડવો અથવા પૂંછડેથી પકડી અને એમને સલામત એવી કોઈ બેગ છે શિકારની, એ બેગની અંદર અથવા ડ્રમની અંદર રાખી દેવામાં આવે. પછી એમને જે તે અમારે વીડી વિસ્તાર અમારા સાહેબશ્રીની સૂચના મુજબ જે વિસ્તાર છે એમનો રિહેબિલિટેશન એરિયા, એમની અંદર એમને મુક્ત કરવામાં આવે.
ખાસ કરી અને જામનગર આસપાસની અંદર આવા જે સરીસૃપો નીકળતા હોય છે અને લોકો એના પર હુમલો પણ કરી દેતા હોય છે, ત્યારે ખરેખર આપણે એના ઉપર હુમલો ન કરવો જોઈએ. આપણા જે સરીસૃપો છે એમને બચાવવા જોઈએ. તો લોકોને જાગૃતિ માટે એક આપ સંદેશો આપો અને આપને કઈ રીતના કોન્ટેક્ટ કરી શકે અને એ લોકો છે કે એના માટે આ પક્ષી, સોરી, પેલું જે વન્ય પ્રાણી છે બચી શકે.
વન્ય પ્રાણી. હા, સૌ પ્રથમ તો બધાને મારી ખાસ એક નમ્ર અપીલ છે કે કોઈ પણ આવી રીતના સાપ છે કે નીલગાય છે, મોર છે, વાઇલ્ડ સ્પીસીસ છે, કોઈ પણ એવી તમને ઇન્જર્ડ અથવા કોઈ પણ હાલતમાં જોવા મળે સિટી એરિયાની અંદર, રહેણાંક વિસ્તારની અંદર કોઈના ઘરમાં આવી જતા, તો વન વિભાગને તમે કોન્ટેક્ટ કરી શકો છો. એમના નંબર 1926 છે, ડાયરેક્ટ અમારા ગાંધીનગર હેલ્પલાઇન નંબર પર છે અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જામનગરનો તમે મારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો, 7984360300. આ નંબર પર તમે ફોન કરી શકો, જેથી કરી અને એના જીવ બચી શકે.
તો આપણી આસપાસના આજે એવા જે નીકળતા સરીસૃપો છે તેમને આપણે બચાવવા જોઈએ અને આપણે ડાયરેક્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વન વિભાગનો જે કોન્ટેક્ટ કરી અને તાત્કાલિક આ લોકોનું જે છે તેને રેસ્ક્યુ કરી અને આપણે પ્રકૃતિનું જતન પણ કરવું જોઈએ.